નમસ્કાર દર્શક મિત્રો, વી સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે મોરબીથી. મોરબીના રવાપરા રોડ પર આવેલી ઓમ શોપિંગ સેન્ટરમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ કયા કારણોસર લાગી છે અને કેમ લાગી છે તેનું કારણ હજુ સુધીમાં જાણવા મળેલ નથી, પણ આ બનાવની ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રિપોર્ટર કેતન પ્રજાપતિ સાથે વી સેવન ન્યૂઝ, મોરબી.
મારું નામ કેયુરભાઈ પંડ્યા. આજે સવારે આઠ વાગ્યા આસપાસ હું ઘરે હતો ત્યારે એક ફોન આવેલો કે તમારા કોમ્પ્લેક્સમાં આગ લાગેલી છે. તો તરત જ ઉઠીને સીધો અહીં કોમ્પ્લેક્સે આવેલ અને જોતાં જ અમારા કોમ્પ્લેક્સમાં હજી ગઈકાલે જ ફાયરનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, ફિટિંગ કરવામાં આવ્યું હતું. જેથી કોમ્પ્લેક્સનું તમામ મશીનરી ચાલુ કરી અને આગ કેવી રીતે ઓલવાય એ ચાલુ કરવામાં આવી હતી પ્રક્રિયા, અને ફાયર ડિપાર્ટમેન્ટને પણ તરત કોલથી જાણ કરી અને બોલાવવામાં આવેલ હતી. અમારા કોમ્પ્લેક્સ દ્વારા અને બાજુનું જે કોમ્પ્લેક્સ આવેલું રહ્યું એ બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમ જે લાગેલી હતી એ ખૂબ જ ઉપયોગી નીવડી અને બંને કોમ્પ્લેક્સની ફાયર સિસ્ટમથી આગ ઓલવવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. થોડાક સમયની અંદર જ ફાયરની ટીમ આવતા આગ અત્યારે સંપૂર્ણ રીતે કાબૂમાં આવેલ છે. મારી મોરબીના તમામ વાસીઓને એક જ અપીલ છે કે તમે જે એપાર્ટમેન્ટમાં રહેતા હોય, જે કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં રહેતા હોય, જાનહાનિ તમારે જો ટાળવી હોય તો તમારા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં અને તમારા રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટની અંદર ફાયર સિસ્ટમ જરૂર ફિટિંગ કરાવો અને ઓપરેટ કરો અને બધા એની ટ્રેનિંગ લો. ખરેખર અત્યારના સમયમાં ખૂબ જ જરૂરી વસ્તુ છે.